આપણે આવી ગયા છે ગોધરા ગોધરા જ્વેલર્સ, માધવ જ્વેલર્સ દુકાનમાં. આ દુકાન શેરા ભાગોળે આવેલી છે, સ્વામિનારાયણ મંદિરની સામે. આપણે આવી ગયા છે ચાંદીનો ઓકળો લેવા માટે અને સોનાની બુટ્ટી લેવા માટે. તો આપણે લઈશું, ખરીદી કરશું. તો તમે આવો મારી સાથે અને એકવાર તમે ગોધરા નજીક જો તમારે પડતો હોય તો એકવાર મુલાકાત જરૂરથી કરજો. તો આ સોનાની બુટ્ટી અને બીજા ઓકડા બતાવો. તો આપણે જ્વેલર્સની દુકાનમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો નવી નવી ડિઝાઇનની વેરાયટી. તમે એકવાર આ દુકાનની મુલાકાત જરૂરથી કરજો. અને આ ચાંદીનો આંકડો છે, કાઢો છો. અને આ પેલું આપણે બહેનોનું ખાસ પસંદ હોય 1 ગ્રામ ગોલ્ડ, બધી બહેનો ટોટલી પહેરતી જ હોય છે. 1 ગ્રામ ગોલ્ડ તમે જોઈ શકો છો, મંગળસૂત્ર એકદમ. હું પહેરીને બતાવું. 1 ગ્રામ ગોલ્ડ કહેવાય હે ને એકદમ. અહીં આવો તો ખરીદી કરી શકો છો. અને આ છે ચાંદીનો જુડો, આ નાની સાઈઝમાં છે. હું તમને પહેરીને પણ બતાવું. મસ્ત છે ને ડિઝાઇન એકદમ. તો આ દુકાન તમે જોઈ લો, આવી રીતના દુકાન આવેલી છે. એડ્રેસ મેં નીચે આઈડી પર મેન્શન કરું જ છું. આઈડી પર હું નામ મેન્શન કરું છું. આઈડી તો તમે જોઈ લેજો ને એકવાર આ દુકાનની મુલાકાત જરૂરથી લેજો, ઓળખી લેજો.
જરૂર મુલાકાત. રાજુભાઈ સોની, રાજુભાઈ સોની, ગોધરા માધવ જ્વેલર્સ, ટેમ્પો કટવા.
દુકાન પર આવો તો કોઈક દિવસ. રાજુભાઈ રાજુભાઈ સોની એમનું નામ છે. આવો તો એકવાર મુલાકાત જરૂરથી લેજો.